નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો ચાલો, આજે આપણે પ્રકરણ નંબર 9 પહોંચી ગયા છીએ. આઠમું પ્રકરણ, આગળનું પ્રકરણ જે હતું એ આપણે પૂરું થઈ ગયું છે. આજે આપણે નવમા પ્રકરણની શરૂઆત કરવાની છે. તો નવમા પ્રકરણની અંદર તમે જુઓ કે પરિમિતિ અને ક્ષેત્રફળ, બરોબર? હવે તમે છઠ્ઠા ધોરણમાં, પાંચમા ધોરણમાં શીખી ગયા છો પરિમિતિ એટલે શું, ક્ષેત્રફળ એટલે શું. એવી જ રીતે અત્યારે તમારે નવમા ધોરણની અંદર સમાંતર બાજુનું ક્ષેત્રફળ, એવી રીતે ત્રિકોણનું ક્ષેત્રફળ, ત્રિકોણની પરિમિતિ, વર્તુળનો પરિઘ, આ બધા શબ્દો જુદા જુદા છે. જેવી રીતે આપણે દાખલામાં આવતું જશે એવી રીતે આપણે એને સમજતું જવાનું છે. અત્યારે તમારે 9.1ની અંદર સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળ વિશે જોવાનું થશે. તો તમને હું એને ટૂંકમાં માહિતી આપું તો સમાંતર બાજુ ચતુષ્કોણ, તમને જે અત્યારે બોર્ડ ઉપર દેખાય છે દોરેલો, આ એક સમાંતર બાજુ ચતુષ્કોણ છે જેની સામસામી બાજુઓ સરખી હોય છે. તો આ સમાંતર બાજુનું ક્ષેત્રફળ શોધવાનું કીધું છે. ક્ષેત્રફળ એટલે કે આ વચ્ચે જે ઘેરાયેલો ભાગ છે, બંધ આકૃતિથી ઘેરાયેલા ભાગે રોકેલી જે જગ્યા છે એને જ આ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કહેવામાં આવે છે. અને પરિમિતિ, પરિમિતિ એટલે જે આ ફરતી કિનારી છે, એ ચારેય બાજુની જે કિનારીઓ હોય એનો જે સરવાળો કરીએ એને આપણે પરિમિતિ કહેવામાં આવે છે. તો અત્યારે આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. તો ક્ષેત્રફળ શોધવા માટે હવે આપણે એનો નિયમ છે, એનું સૂત્ર છે, એ આપણે યાદ રાખવાનું છે. તો તમે જુઓ, અહીંયા આપણે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવા માટે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર યાદ કરવાનું છે. તો હવે તમને વિદ્યાર્થી મિત્રો સમજાવું. સમાંતર બાજુ ચતુષ્કોણની જગ્યાએ હું ખાલી ચ લખું છું. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, બરોબર? ક્ષેત્રફળની જગ્યાએ ખાલી ક્ષે લખેલું છે. આને ટૂંકમાં આપણે સ ચ નું ક્ષે, સ બા ચ નું ક્ષે એવું પણ લખી શકીએ. ટૂંકમાં એક એક અક્ષરનું લઈએ, જો આવી રીતે સ બા સ એટલે કે સમાંતર બાજુનું ચતુષ્કોણનું ક્ષેત્રફળ, સબાચનું ક્ષેત્રફળ. આવી રીતે તમે આને ટૂંકમાં પણ લખી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, તમને સમજાવું, ક્ષેત્રફળ શોધવા માટે તમારે એનું સૂત્ર એવું છે કે b ગુણ્યા h, b ગુણ્યા h. તો હવે આમાં b કોણ છે, h કોણ છે? હવે જો b એટલે કે આધાર, આધારને આપણે b વડે દર્શાવીએ છીએ, આધારને આપણે b વડે દર્શાવીએ છીએ. અને ઊંચાઈ, ઊંચાઈને આપણે H વડે દર્શાવીએ છીએ. ઊંચાઈ એટલે કે h, એટલે કે B ગુણ્યા h, એટલે કે આધાર ગુણ્યા ઊંચાઈ, આધાર ગુણ્યા ઊંચાઈ. હવે આમાં ઊંચાઈ તમને જો અહીંયા આપેલી છે, ઊંચાઈ દેખાય છે? આ ઊંચાઈ આપણી 4 સેન્ટીમીટર છે. આ આપણો આધાર છે, આધાર 7 સેન્ટીમીટર છે. તો એ લખી નાખીએ. આધાર B દ્વારા દર્શાવાય છે, B બરાબર 7 સેન્ટીમીટર અને ઊંચાઈ h બરાબર 4 સેન્ટીમીટર. હવે વિદ્યાર્થી મિત્રો, તમને હવે સમજાણું કે સબાચરના ક્ષેત્રફળમાં એક તો આધારની જરૂર પડે છે અને એક તો ઊંચાઈની જરૂર પડે છે. આ બે વસ્તુની મદદથી તમે સબાચરનું ક્ષેત્રફળ શોધી શકો છો. તો સબાચરનું ક્ષેત્રફળ બરાબર, હવે આપણે દાખલો જોઈએ, પણ આ સૂત્ર વિદ્યાર્થી મિત્રો તમારે યાદ રાખવાનું છે, કારણ કે આ સૂત્ર જો આપણને નહીં આવડતું હોય તો આપણને કાંઈ દાખલો આવડે નહીં. સબાચરનું ક્ષેત્રફળ બરાબર જો બી એટલે કેટલા, એચ એટલે કેટલા? બી એટલે 7 સેન્ટીમીટર ગુણ્યા એચ એટલે 4 સેન્ટીમીટર. કેવી રીતે ખબર પડે? તો કે આકૃતિમાં આપણને આ બતાવેલું છે 7 સેન્ટીમીટર અને 4 સેન્ટીમીટર. હવે 7 ચોકું કેટલા થાય? 28, બરોબર? 28ની પાછળ કયો એકમ છે? તો કે આપણને રકમમાં સેન્ટીમીટર આપેલો છે. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ તમે ક્ષેત્રફળ શોધો ત્યારે ક્ષેત્રફળના જવાબની પાછળ સ્ક્વેર લાગે છે, એટલે કે 28 સેન્ટીમીટર સ્ક્વેર. આનો જવાબ 28 સેન્ટીમીટર સ્ક્વેર. જ્યારે પણ સ્ક્વેર આપેલો હોય ત્યારે સમજી જવાનું કે એ ક્ષેત્રફળની વસ્તુ છે. એટલા માટે આનો જવાબ આપણે કેટલો આવે છે? 28 સેન્ટીમીટર સ્ક્વેર. તો અહીં લખવાનું, તેથી સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 28 સેન્ટીમીટર સ્ક્વેર છે. સમજાણું વિદ્યાર્થી મિત્રો? ફરીથી એક વખત તમે જુઓ, સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર છે બી ગુણ્યા એચ, એટલે કે આધાર ગુણ્યા ઊંચાઈ. આધાર એટલે કે નીચેની એક બાજુ હોય એ આધાર હોય અને એની ઉપર જે સ્તંભ બનાવેલો હોય જ્યાં ખૂણો પડે છે એને તમારે ઊંચાઈ ગણવાની છે. બંને રેખાઓની મદદથી તમારે આ ક્ષેત્રફળ મળે છે. હવે એના પછી નંબર 2. નંબર 2 ની અંદર તમે જુઓ, જો વિદ્યાર્થી મિત્રો, નંબર 2 ની અંદર પણ સમાંતર બાજુ ચતુષ્કોણ જ આપણને આપેલું છે. આ ચતુષ્કોણની અંદર એક નીચે બાજુનું માપ 5 સેન્ટીમીટર અને અહીંયાથી જે ઊંચાઈ બતાવેલી છે એનું માપ આપણને આપ્યું છે 3 સેન્ટીમીટર. જો વિદ્યાર્થી મિત્રો, ફરીથી તમે સમજી લો, આ નીચેની જે બાજુનું 5 સેન્ટીમીટર માપ આપ્યું છે એ આપણો બી છે. બી છે એટલે કે આધાર છે, તો આપણે લખવાનું આધાર બી બરાબર 5 સેન્ટીમીટર અને આપણને ઊંચાઈ આપી છે 3 સેન્ટીમીટર. જો આપણી પાસે બી અને એચ હોય તો આપણે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું શોધી શકીએ છીએ. તો લખી નાખવાનું સબાચનું ક્ષેત્રફળ ટૂંકમાં લખેલું છે, તમારે પૂરું લખવાનું છે. એનું સૂત્ર શું? સબાચનું ક્ષેત્રફળનું સૂત્ર બી ગુણ્યા એચ. બી કેટલો છે? તો કે બી એટલે આધાર 5 અને 3, 5 તેરી 15. હવે શું લખવાનું? સેન્ટીમીટર સ્ક્વેર ફરજિયાત લખવાનો છે. બરોબર છે? સમજાય છે વિદ્યાર્થી મિત્રો? તો લખવાનું તેથી આ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 15 સેન્ટીમીટર સ્ક્વેર છે. આ આપણો જવાબ. જો વિદ્યાર્થી મિત્રો, સૂત્રને તમારે બરોબર મગજમાં બેસાડી દેવાનું રહેશે તો જ આપણને દાખલા આવડશે. સૂત્રમાં જો ભૂલ પડશે તો આપણને દાખલો આવડશે નહીં. એટલા માટે સૂત્રને આપણે યાદ રાખવાનું છે. એના પછી એક આપણને ચતુષ્કોણ આપેલું છે. એ ચતુષ્કોણની અંદર તમે જુઓ તો ઊંચાઈ આપેલી છે 3.5 સેન્ટીમીટર, આ નંબર સી, અને આધાર આપેલો છે તમને 2.5 સેન્ટીમીટર. તો તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, આ ચતુષ્કોણની અંદર ઊંચાઈ અને નીચેનો આધાર આપણને આપેલો છે પોઈન્ટમાં, તો આપણે પોઈન્ટમાં દાખલો કરવાનો છે. ચાલો, આધાર કેટલો છે? 2.5 અને ઊંચાઈ 3.5 સેન્ટીમીટર આપણને આપેલો છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે લખીએ સબાચનું નું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. બી કેટલો છે? 2.5. એચ કેટલો છે? 3.5. ચાલો વિદ્યાર્થી મિત્રો, તમને હવે હું છે ને પોઈન્ટ વાળા દાખલાનો ગુણાકાર કરતા અહીંયા શીખવાડી દઉં છું, એટલે એ આપણો સીધો બંનેનો ગુણાકાર થઈ જાય, એ સીધો આપણો જવાબ છે. તો અત્યારે તમારે જો પોઈન્ટ છે ને એ મગજમાં રાખવાનો નથી, અત્યારે ટૂંકમાં ગુણાકાર કરી નાખવાનો છે સાદો. પોઈન્ટ અત્યારે ભૂલી જવાનો છે, સાદો ગુણાકાર કરતા તમને શીખવાડું. જો એકમ દશકની શૂન્ય, 5 તેરી 15નો પાંચડો, વધી પડી એક, 3 દુ 6 ને 1 7, પચું પચું 25, વધી પડી 2, 5 દુ 10 ને 2 12. હવે જુઓ, 875 અત્યારે તમારો જવાબ છે. હવે પોઈન્ટ કેટલા છે? તો કે પોઈન્ટ પછી આ એક પોઈન્ટ અને એક પોઈન્ટ પછી આ એક, આ બે, બે સંખ્યા પોઈન્ટ પછી કાપવાની છે. તો અત્યારે આ સંખ્યામાં પોઈન્ટ ક્યાં હોય? અહીંયા હોય. તો આના પછી આ એક સંખ્યા પોઈન્ટ પછી કાપી, આ બીજી સંખ્યા કાપી, એટલે પોઈન્ટ ક્યાં આવી ગયો? અહીંયા. એટલે આપણો જવાબ 8.75, 8.75 સેન્ટીમીટર સ્ક્વેર આવે છે. સમજાણું? ગુણાકાર છે. પોઈન્ટ વાળા ગુણાકારમાં કાંઈ યાદ નહીં રાખવાનું, ગુણાકાર ગુણાકારની રીતે આપણે પેલા કરી લેવાનો, પછી જોવાનું પોઈન્ટ પછી કેટલી સંખ્યાઓ છે, પહેલી રકમમાં, બીજી રકમમાં, બંને પોઈન્ટ પછીની સંખ્યાઓનો સરવાળો કરી આપણા જવાબમાંથી પોઈન્ટ કાપી લેવાનો છે. Thank you વિદ્યાર્થી મિત્રો. જો ન સમજાય તો કોમેન્ટ જરૂરથી કરજો. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.